મિત્ર, વાર્તા સાંભળવી દરેક વ્યક્તિને ગમતી હોય છે. જ્યારે વાર્તાકાર ખુદ વાર્તા આપણી સમક્ષ મૂકે તો એ સાંભળવાનો રોમાંચ છે, એનો આનંદ એ અનોખો, નિરાળો, અનન્ય હોય. ઘણી બધી વખત લેખક છે એ પોતાની વાર્તા વિશે વાત પણ કરતા હોય છે. આમ તો વાર્તા જ એ લેખકની ઓળખ હોય છે, છતાં બી ક્યારેક કથા બીજ અને એનો જે પ્લોટ, એમાં જે ભૂમિકા રચાણી હોય એની પણ રસપ્રદ વાત છે એ લેખક થકી અભિવ્યક્ત થતી હોય પ્રસંગોપાત કોઈ ચોક્કસ હેતુ સાથે, તો એમાંથી પણ ઘણા બધા પદાર્થ પાઠ, ઘણી બધી બાબતો, કૌશલ્ય એ વિકસતા હોય છે, શીખવા મળતા હોય છે. એવા જ એક વાર્તાકાર દુર્ગેશ ઓઝા, ખૂબ મજાના વ્યક્તિ, સારા સ્વભાવ અને રસપ્રદ વાર્તાઓ તેઓ વર્ષો થયા લખે છે. તેઓની એક લઘુકથા ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ જે છે એના ગુજરાતી વિષયમાં સમાવેશ થયેલી છે. ઘણા બધા વર્ષો થયા એ ભણાવવામાં આવે છે, કદાચ નવમા ધોરણમાં એ વાર્તા છે. અને એ વાર્તા વિષયક રસપ્રદ વાત આપણે દુર્ગેશભાઈ પાસેથી આજે સાંભળવાની છે. અને એ ઉપરાંત પણ એની સાથે જોડાયેલા જે સ્મરણ છે, ઘટના છે, એ પણ આપણે એમની પાસેથી જ માણીશું. તો સૌપ્રથમ તમામ મિત્રો વતી દુર્ગેશભાઈનું આપણે સ્વાગત કરીએ. દુર્ગેશભાઈ નમસ્કાર, સ્વાગત તમારું.
સલીમભાઈ નમસ્કાર, તમારું પણ સ્વાગત છે, ધન્યવાદ.
Thank you. હવે દુર્ગેશભાઈ, તમે જે તમારી જે વારસાગત નામની લઘુકથા છે એના વિશે મિત્રોને વાત જાણવી છે.
હમ
એ રસપ્રદ રીતે તમે આલેખિત કરી છે અને એ બોર્ડના એ સિલેબસમાં, મતલબ કે જે ગુજરાત માધ્યમિક બોર્ડ છે એના નવમા ધોરણના ગુજરાતી વિષયમાં પણ એ સમાવેશ છે. તો આ વાર્તા વિશે થોડીક વાત કે વાર્તા કરો.
જરૂર જરૂર. આ લઘુકથા સૌપ્રથમ કુમાર સામાયિકમાં પ્રકાશિત થઈ હતી અને એ પછી ગુજરાત સાહિત્ય પરિષદના એક મુખપત્ર, એનું જે પુસ્તક બહાર પડ્યું લઘુકથા સંચય, એમાં પણ પ્રકાશિત થઈ અને ત્યારબાદ મારા અક્ષત લઘુકથા સંગ્રહમાં, એટલે આ ત્રિવેણી થઈ.
હમ
અને અને ત્યારબાદ એની જે ગુણવત્તા હશે કે કલાત્મકતા શું હશે, એટલે ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગરનું ધ્યાન ગયું અને એમણે એની જે સારપ અને ગુણવત્તા પકડી અને એને ધોરણ નવના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં બે હજાર સોળથી સ્થાન આપ્યું.
અરે વાહ. હમ હમ વાહ.
એટલે તો પેલા મંડળનો ખૂબ આભાર માનું છું, પાઠ્યપુસ્તક મંડળનો.
હમ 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 હમ
આ લઘુકથામાં એ વાત છે કે સાચો વારસો છે એ જંગમ મિલકતો કે સંપત્તિ નથી, એવી કોઈ નહીં પૈસા કે, પણ સાચો વારસો એ સદગુણ છે.
હમ હમ
તમારા પૂર્વજો, તમારા મા બાપ તરફથી જે સદગુણ મળે છે વારસો સાચો, એ વાત અહીંયા મૂકી.
હમ હમ
અને આ જીવન મૂલ્યની વાત હતી એટલે પાઠ્યપુસ્તક મંડળના તંત્રને અને બીજા તંત્રોને સ્પર્શી ગઈ.
હમ હમ
લઘુકથા ને એવી રીતે મને સ્થાન મળ્યું એવું લાગે છે.
હમ ખૂબ સરસ. એટલે જે મૂલ્યોની વાત હોય અને આ પ્રકારની સંસ્કારિતાની વાત હોય તો એ વારસો સચવાવો જોઈએ અને એનું વહન પણ થવું જોઈએ, એ આગળ પણ આ રીતે ધપતી રહે અને એ પ્રકારનો સંદેશ છે એ કુમળા માનસ પટલ પર વિદ્યાર્થીઓને ખાસ તો જે તમે વાત કરી એ પ્રમાણે પાઠ્યપુસ્તકમાં એ સમાવેશ થાય તો ઘણા બધા વિદ્યાર્થીઓ ગુજરાત, સમગ્ર ગુજરાતમાં જે વિદ્યાર્થીઓ એ નવમા ધોરણમાં ભણતા હોય એ વિષયના, તો એમને એ શીખવામાં આવે. હવે દુર્ગેશભાઈ, તમે તો ખૂબ સરસ ઘણું બધું લખ્યું છે, ઘણી બધી વાર્તાઓ લખી છે અને ઘણા બધા પ્રસંગો છે, ઘણી બધી યાદો છે, સ્મરણો છે.
બરાબર.
પણ આ વાર્તા વિશે ખાસ તો એ કે તાજેતરમાં એવું થયું કે એ એ જે ગુજરાતી ભાષાના શિક્ષક છે, જે શિક્ષિકાબેન, એ એ જ્યારે ભણાવતા હશે પોતાના વિદ્યાર્થીઓને, પછી એમણે તમને ફોન કર્યો. એટલે મિત્રો જ્યારે, વિદ્યાર્થી મિત્રો જ્યારે કોઈ લેખકની વાર્તા સાંભળે, મતલબ શીખે, કદાચ ક્લાસરૂમમાં એટલે કે વર્ગખંડમાં એ શીખવવામાં આવે એટલે એ તો મજા જ આવે, રસપ્રદ હોય એટલે મજા આવે, સરસ રીતે શિક્ષક ભણાવતા હોય એટલે મજા આવે. પણ પછી જે લેખકે એ લખી હોય એ જ લેખક સાથે ગોષ્ઠી ફોન થકી માંડવા મળે તો એનો આનંદ પણ એકદમ નિરાળો હોય અને એ શિક્ષણનું એક નવું પરિમાણ મારી દ્રષ્ટિએ ગણી શકાય. કારણ કે આવું દરેક વખતે દરેક કિસ્સામાં શક્ય નથી હોતું. દરેક શિક્ષક થકી પણ એવું કાર્ય કદાચ ન થઈ શકે અને દરેક કિસ્સામાં એ લેખક પણ આ રીતે ઉપલબ્ધ ન હોય તો એ પણ શક્ય ન બને, લેખક કે કવિ કે જે બી હોય સર્જક. તો એ રસપ્રદ અનુભવ છે દુર્ગેશભાઈ, મને ખૂબ ગમ્યો હતો. તો એ વાત તમારા મોઢેથી, તમારા મુખેથી મિત્રો સમક્ષ આપણે મૂકીએ કે એ રસપ્રદ અનુભવ કેવો હતો.
જરૂર સલીમભાઈ. થોડા દિવસ પહેલા જ એટલે બપોરે કૃણાલીબેન શાહ નામના એક શિક્ષિકાનો ફોન આવ્યો, અમદાવાદની એક શાળામાં એ ભણાવે છે.
હમ
એમણે મને કહ્યું કે અત્યારે હું તમારી લઘુકથા જે નવમા ધોરણમાં આવે છે ગુજરાતી પાઠ્યપુસ્તકમાં વારસાગત, એ વિદ્યાર્થીઓને ભણાવી રહી છું.
હમ હમ
તો વિદ્યાર્થીઓની અને મારી પણ ઈચ્છા એવી છે કે તમે એમની સાથે મારી સાથે સંવાદ કરો, આ લઘુકથા વિશે થોડો પ્રકાશ પાડો.
હમ
વિદ્યાર્થીઓ પણ આતુર છે, અમે પણ અમે બધા આતુર છીએ. એટલે મને આનંદ થયો.
હમ હમ
એટલે પછી વિડીયો કોલ કર્યો એમણે અને પછી એમની સાથે પહેલા બધાની ઓળખાણ કરાવી કે આ વિદ્યાર્થીઓ આ છે, આ છે રીતે.
વાહ
પહેલા તો મેં પૂછ્યું એમને કે લઘુકથા વિશે હું કહું મારી લઘુકથા વિશે, એ પહેલા તમારા વિદ્યાર્થીઓ જો કહે તો મને મજા આવશે કે એ એ શું શીખ્યા, કારણ કે શિક્ષણ એ કેવા કરતા શીખવાડા કરતા એની પાસે શું છે એ બહાર કાઢવાની વાત છે.
વાહ
હું તો એમ સારી વસ્તુ છે, જિજ્ઞાસા છે કે એ છે કે એટલે પછી એમાંના એકા એકાદ બે વિદ્યાર્થીએ કહ્યું કે આ જે લઘુકથાનો સૂર છે વારસાગત, કે સાચો વારસો એમ કે સદગુણ છે, સારપ છે, જમીન મિલકત કે એવું નથી.
હમ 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 હમ
અને એણે એ પણ પકડ્યું કે કોઈ તમને એવી વાત કરે કે આ આ કામ કરો પણ એ ખોટું હોય તો એની એમાં વશ ન થવું, એની વાત માનવી નહીં.
બરાબર છે.
તો આ લઘુકથાનું સાર એને પકડ્યો પેલા તો, એટલે મને બહુ મજા આવી.
હમ હમ હમ
પછી પછી મેં વાત શરૂ કરી. પછી મને, કારણ કે હવે મારે મહત્વની વાત એ કરવી છે કે જ્યારે સન્માનની વાત કરું છું કે ઘણા બધા સન્માન મળ્યા હોય છે મને અને અગાઉ મળેલા છે, પણ બાળકો, વિદ્યાર્થીઓ જે વિસ્મય અનુભવે છે, જે અહોભાવ પ્રત્યેને જે સદભાવ, જે આનંદ થાય, જે એને કહે ને કે એના પ્રત્યે આમ ગૌરવની લાગણી અનુભવે, તો લેખક સાથે હું વાત કરી, બહુ મોટું સન્માન હું આને માનું માનું છું.
હમ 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 હમ
આ મોટો પુરસ્કાર છે મારા માટે.
વાહ વાહ, ખૂબ સરસ.
અને શિક્ષકો અને મા બાપો પણ આ આ માટે આમાંથી ગૌરવ અનુભવે છે, એટલે એ પણ મને બહુ ગમ્યું.
અદ્ભુત. હમ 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 ખૂબ જ સરસ છે. હમ હમ
પછી મેં વાત કરી એમને કે આ લઘુકથામાં એક બે કલાત્મક પાસા પણ હતા કે પણ મંડળે મારી ગુણવત્તા તો જોઈ, પણ કલાત્મક કલાત્મકમાં પણ જોઈ, એમાં કલા પાસું પણ હોવું જોઈએ લઘુકથામાં, કોઈ પણ કૃતિમાં.
હમ હમ
એક સરસ વાત હતી કે દોસ્ત સમી જમીન જમીન દોસ્ત થતી લાગી.
હમ
એક સરસ મજાનું વાક્ય પ્રયોગ છે. પછી મેં એમને પૂછ્યું કે દોસ્ત સમી જમીન દોસ્ત થતી, સોરી, દોસ્ત સમી જમીન જમીન દોસ્ત થતી લાગી, અને એનો અર્થ શું થાય?
હમ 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 હમ
તો એક વિદ્યાર્થીએ કીધું કે જમીન દોસ્ત થવું એટલે આપણા જે અરમાન છે, આપણી જે ઈચ્છા છે એ ભાંગી જાય, એ કહેવાય કે આપણું ધાર્યું ન થાય.
હમ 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 હમ
પછી મેં કીધું કે હવે જો દોસ્ત સમી જમીન જમીન દોસ્ત થતી લાગી, આ સરસ્વતી માએ મારા માટે આ સરસ શબ્દ પ્રયોગ આપ્યો મને, એણે એના સ્ત્રોતથી આવી.
વાહ, હમ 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 હમ
અને બીજું કે મોહને મોહને હડસેલતા કહ્યું. મોહન એટલે એક પાત્ર છે જે, અને મોહ મોહ આપણે મોહમાયા, એટલે મોહને મોહને હડસેલતા કહ્યું.
હમ હમ
એ સરસ વાક્ય પ્રયોગ કરવામાં આવ્યા.
વાહ. હમ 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 હમ
અને એ લોકોને એટલી બધી મજા આવી ગઈ કે આ તો એક સરસ અનુભવ થયો કે લઘુકથા આપણે ભણતા હોય પણ લેખક પોતે પોતાના અવાજમાં વાત કરે.
હમ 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 હમ
આ એ લોકો પર ઉત્સાહ બહુ હતો, એ લોકોનો ઉત્સાહ બહુ હતો, રસ બહુ હતો.
હમ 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 હમ
અને ખાલી એક એક વાત એક ને એક માર્ગીય વ્યવહાર નતો, એના તરફથી પણ મને રિસ્પોન્સ મળતો હતો.
હમ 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 એ એ તમે જે કહ્યું કે શરૂઆતમાં તમે એ શું સમજ્યા છે એ પેલા તમે જાણ્યું ને પછી તમે આખી વાત માંડી.
એટલે એ હા,
<laughs>
એટલે એ બહુ મહત્વની વાત છે, કારણ કે એ લોકોના મનમાં શું છે એ નીકળે અને પછી બંનેના વિચારો ઘણીવાર એવું કે વાત એક જ હોય, એની કહેવાની અભિવ્યક્તિની રીત અલગ હોય છે.
હમ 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 હમ
એટલે એવું જ થયું.
હમ હમ
અને પછી એ તો પૂરું થયું, લઘુકથાની વાત કરી, એ લોકોને મજા આવી, શિક્ષક શિક્ષિકાને પણ મજા આવી, શિક્ષકબેનને.
હમ હમ
ત્યાર પછી મેં થોડુંક બીજું પણ પૂછ્યું કે તમને હું કંઈક પૂછું તો મને કે પૂછો.
હમ
એટલે મેં કીધું મા ઉપર મીંડું આવે કે નહીં, માતા સૂચક મા ઉપર.
હમ હમ
માતા સૂચક માં જે અર્થ થાય માં, તો અમુક વિદ્યાર્થીએ કીધું કે ના આવે. એટલે મેં કીધું બહુ સાચી વાત કરી, કારણ કે આપણે બસમાં બેઠા વિભક્તિ છે માં અંદર, એની ઉપર મીંડું આવે, અનુસ્વાર આવે. માતા સૂચક માં ઉપર આપણે ઘણીવાર વાગેશ્વરી માં, ગાયત્રી માં, આપણે એની પર મા ઉપર મીંડું મૂકીએ છીએ. ગુજરાતીમાં નથી આવતું મા ઉપર મીંડું, આવે છે. એ સરસ વાત કરી. અને પછી સાથે સાથે અનુસ્વાર પણ વાત કરી કે ભાઈ રમેશભાઈ બસમાં બેઠા અને રમાબેન બસમાં બેઠા, રમેશભાઈ બસમાં બેઠા હોય તો બેઠા ઉપર મીંડું અનુસ્વાર ના આવે, કારણ કે રમેશભાઈ નર જાતિ છે અને નારી જાતિનો નિયમ છે ગુજરાતી વ્યાકરણમાં, નારી જાતિનું વાક્ય હોય ત્યારે ક્રિયાપદ ઉપર અનુસ્વાર આવે. ધારો કે રમાબેન બસમાં બેઠા તો બેઠા ઉપર ઠા ઉપર અનુસ્વાર આવશે.
Okay okay nice.
એટલે અમુક વિદ્યાર્થીઓએ કીધું, શિક્ષિકાએ પણ કીધું કે આ તો મને પણ અમુક વસ્તુની ખબર નથી, તમે જાણકારી આપી, અમને બહુ મજા આવી. એટલે મેં જ્ઞાન સાથે ગમત પણ કરી અને રસાળ શૈલીમાં હસતા રમતા વાત કરી બધા સાથે.
ખૂબ જ ખૂબ જ સરસ. એટલે દુર્ગેશભાઈ, ખૂબ રસપ્રદ વાત તમે કરી મિત્રો સમક્ષ, કારણ કે એક આખું એક સર્કલ, આખું વર્તુળ પૂરું થાય છે. કારણ કે જ્યારે તમે આ લઘુકથા આલેખિત કરી હશે અને પ્રથમ વખત જ્યારે પ્રકાશિત થઈ અને પછી તમે જે કહ્યું ત્રિવેણી સંગમ થયો, ત્રણ જુદી જુદી જગ્યાએ પ્રકાશિત થાય છે અને પછી પાઠ્યપુસ્તકમાં સમાવિષ્ટ થાય અને પછી આ પ્રકારનો સંવાદ વિદ્યાર્થીઓ સાથે કે જે વિસ્મય પ્રેરક પણ રહે અને એક રોમાંચક ક્ષણની અનુભૂતિ કરાવનારો પણ આપણા માટે બની રહે. અને જે જે આપલે થાય છે દુર્ગેશભાઈ, જે વૈચારિક આપલે અને આદાન પ્રદાન છે બહુ મહત્વનું હોય છે. અને શીખવા માટેની પ્રક્રિયામાં આજે ટેકનોલોજી પણ કેટલી બધી ઉપકારક બની છે કે વિડીયો કોલ થાય છે, તમે રાજકોટ નથી, તમે પોતાના ઘરે પોરબંદર છો અને માની લો કે આ શાળા છે અમદાવાદની છે, તો તમે અમદાવાદના વિદ્યાર્થીઓ સાથે પોરબંદરથી વાત કરો છો અને એટલે આખું જે જે ભૌગોલિક સીમાડાઓના કોઈ બંધન નડતા નથી અને તમે જાણે પ્રત્યક્ષ હો એવી અનુભૂતિ પણ ટેકનોલોજી કરાવી આપે. અને સાથે સાથે તમે જે આ બધી વાત કરી કે ભાઈ વ્યાકરણના અમુક જે નાના નાના મુદ્દાઓ છે, અનુસ્વારની જે તમે વાત કરી, તો આ આ આ વિદ્યાર્થીઓને પછી આ જીવન પર્યંત યાદ રહી જાય એ પ્રકારની આ આખી પદાર્થ પાઠની આખી આ અનુભૂતિ એમના માટે હોવાની. કારણ કે આ રીતે રોમાંચક ક્ષણ હોય કે લેખક સાથે વાત થાય, લઘુકથાની વાત થાય, ઉપરાંત આ પણ વાત થાય, એટલે ખરેખર ગમ્મત સાથે જ્ઞાન છે. મને લાગે છે કે આ રીતે પ્રદાન કરી શકાતું હોય છે.
બહુ સાચી વાત છે સલીમભાઈ. અને આમાં ફાયદો એ થયો કે ઘણીવાર મારી લઘુકથા વિશે એના દ્રષ્ટિબિંદુ ઘણા અલગ પણ હોય, અલગ મંતવ્ય પણ હોય, અભિપ્રાય પણ હોય, તો એ પણ જાણવા મળે કે એક જ વાતને તમે અલગ અલગ રીતે રજૂ કરો, ક્યારેક એના અર્થ એ લોકો પોતાની રીતે બીજા અર્થ કાઢતા હોય, તો વિદ્યાર્થીઓ પાસે ઘણું બધું છે, એને એને ખાલી બહાર કાઢવાનું છે. તો આ બધા આવી બધી શિબિરો થાય, આવી રીતે સંવાદ થાય, બેન રસ લેવો, ઘણા બધા શિક્ષકો આવી રીતે રસ લે છે, વિદ્યાર્થીઓ લે છે.
હમ હમ હમ
તો આ સરસ મજાનું જે છે ને વર્તુળ સરસ થાય, સંવાદ થાય છે, એનાથી ઘણો બધો ફાયદો બધાને થાય છે.
રાઈટ,
અને મને, હું એમ કહીશ કે મને ખાલી શીખવાની મજા નહીં, મને શીખવાની પણ મજા આવી.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે જીવન પર્યંત વિદ્યાર્થી રહી અને આપણે આગળ ધપીએ તો એનો ફાયદો છે, બે નમૂના આપણને મળતો હોય છે. અને તમે તો આ કસબ કેળવ્યો છે, તમે સતત વાંચતા રહો છો, સરસ લખતા રહો છો, જાણકારી પ્રાપ્ત કરતા રહો છો, પછી એનું ઉમેરણ તમારી વાર્તામાં આવતું હોય અને ઘણા બધા વિષય વૈવિધ્ય સાથે તમે સરસ મજાનું આલેખન કર્યું છે દુર્ગેશભાઈ. તો આ ખરેખર પ્રશંસનીય છે બધા માટે, આપણા બધા માટે.
એક વાત ખાલી ખાલી કહી દઉં કે આ વાત એટલા માટે તમે શરૂઆતમાં જ વાત કરી કે બાળકને જેમ શરૂઆતમાં જેવા સંસ્કાર આપો એવી રીતે એ ખીલતો હોય છે.
હમ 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 હમ
આમાં આપણે આ લઘુકથામાં સારપની વાત છે, તમારી અંદર જે સારપ છે, તમારી અંદર જે સદગુણ છે એ ખીલવાની વાત છે.
હમ હમ
તો નાનપણથી જ આપણે જો આ સદગુણ આપીએ, આરોપિત કરીએ અને ખીલવીએ, આગળ જતા બહુ કામ લાગે.
હમ હમ
આપણી ભાવિ પેઢી બહુ સરસ રીતે એમાં આગળ વધે.
હમ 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 ખૂબ જ સરસ,
એટલે એ આ વસ્તુ બહુ કામ લાગી મને, અને મને આનંદ થયો કે હું સારી લઘુકથા આપી શકું.
ખૂબ જ
પાઠ્યપુસ્તક મંડળનો અને સર્વે વાચકોનો, મા બાપોનો, વિદ્યાર્થીઓનો, શિક્ષકોનો આભાર માનું છું. અને આપનો
ખૂબ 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 સરસ દુર્ગેશભાઈ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો પણ આપણો આ સંવાદ સાંભળશે, ઘણા બધા માવિત્રો પણ સાંભળશે, ઘણા બધા ટીચર્સ, શિક્ષક મિત્રો છે એમના સુધી પણ આ વાત એક યા બીજી રીતે પહોંચશે. તો ચોક્કસપણે એના જે હકારાત્મક પાસા છે વાતચીતના અને એમાં રહેલું જે સત્વ તત્વ છે, જે ઉપયોગી સત્વ તત્વ છે, તો એને પછી પોતે આત્મસાત કરી અને એ પ્રયોગશીલ વ્યક્તિ તરીકે, કારણ કે શિક્ષક જ્યારે પ્રયોગ કરે છે, જેમ લેખક તરીકે તમે પ્રયોગ કરો છો, લોક શિક્ષણનું કાર્ય પણ થાય છે, એ રીતે સહશિક્ષણનું પણ કાર્ય થાય છે, વ્યક્તિગત શિક્ષણનું પણ કાર્ય થાય છે. તો એ જ રીતે એ આ ફલક વિસ્તરતું રહે અને વ્યાપ વધતો રહે અને વધુ લોકો છે એ આ રીતે માલામાલ થતા રહે, એ આપણે ચોક્કસપણે અપેક્ષિત આમની આ રીતે આપણે રાખી શકીએ, અપેક્ષા આશા રાખી શકીએ. તો દુર્ગેશભાઈ, ખૂબ મજા આવી તમારી સાથે વાત કરવાની અને તમારી પાસે તો ઘણો બધો ખજાનો છે.
જરૂર જરૂર.
આગામી દિવસોમાં પણ આપણે પાછા આ જ રીતે કોઈને કોઈ વિષય લઈ અને મિત્રો સમક્ષ વાત મૂકીશું. તો અત્યારે આ રસપ્રદ વાત, હા,
હા સલીમભાઈ, પહેલા તો હું આપનો આભાર માની લઉં કે આપે મને આ તક આપી અને આ લોકો સુધી આ વાત જશે, સારી વાત, એટલે આપનો આભાર.
અરે અરે તો આપણા આપણું સહિયારું કાર્ય છે દુર્ગેશભાઈ, કારણ કે તમે એટલું સરસ કાર્ય કરો છો અને મારા ધ્યાનમાં આવ્યું તો મને એમ થયું ના, દુર્ગેશભાઈ સાથે હું પણ વાત કરું અને આ વારસાગત લઘુકથા વિશે જ હું વાત કરું, કારણ કે આ એક અનુભવ તમારો એકદમ સબળતા સાથે, રસપ્રદ રીતે, નિખાલસતાથી અને એકદમ અસરકારકતાથી તમે આખો સરસ રીતે મિત્રો સાથે શેર કર્યો છે. તો આ માટે મિત્રો વતી તમારો ખૂબ ખૂબ આભાર દુર્ગેશભાઈ, અને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આ મુકામ પર આપણે અટકીએ.